બેટા, તું કંપની બદલવાનું કહેતો તો પછી નોકરી કેમ ન બદલી?
પપ્પા, હું આમ પણ નોકરી બદલીને શું કરવાનો હતો? જુઓ ને, અત્યારમાં ઓલરેડી બજારમાં મંદી ચાલે છે, એટલે હું કોઈ પણ જગ્યાએ નોકરી માટે એપ્લાય કરું ને તો પણ મને આટલો પગાર તો નહીં જ થઈ શકે.
બેટા, તું આ થેલો લઈને કેમ આવી? ક્યાં જાય છે તું?
પપ્પા, હું મારા સાસરે જાઉં છું.
પણ બેટા, હજુ તો તું કાલે આવી અને આજે કેમ જતું રહેવું છે?
હા ધારા, હજુ તો તું આવી છે, ત્યાં પાછી જવાની વાત કરે છે.
ભાઈ, મને મમ્મી વગર આ ઘરમાં નથી ગમતું. આ ઘરના ચારેય ખૂણામાં મને મમ્મીના ભણકારા વાગે છે. મમ્મી વગર આ ઘર સૂનું સૂનું લાગે છે. મમ્મી વગર આ ઘર મને ખાવા દોડે છે, એટલે મને અહીંયા નથી રહેવું ગમતું ભાઈ.
બેટા, તારી મમ્મી આપણને બધાને છોડીને જતી રહી એનો મતલબ એવો નથી કે હવે આ ઘર તારું નથી. આ ઘર હંમેશા તારું રહેશે. બેટા, આ ઘર ઉપર તારો અધિકાર છે.
પપ્પા, તમારી લાગણી હું સમજુ છું. અહીંયા આવીને મને મમ્મીની બહુ યાદ આવે છે. હું નથી રહી શકતી મમ્મી વગર. હા, તો તમે મને બહુ કહેતા હતા ને, એટલે હું અહીંયા આટો ખાવા આવી હતી, પણ હવે મને જવા દે, નથી રહેવું મારે અહીંયા.
ઠીક છે બેટા, તારું મન અહીંયા નથી લાગતું ને, તારે જવું જ છે ને, તું જા. હવે હું તને નહીં રોકું. ઠીક છે બેટા, 2-4 મહિને એક આંટો મારતી રહેજે. આ તારો બાપ હજુ જીવે છે ને ત્યાં સુધી તો આવતી રહેજે.
હા પપ્પા, હું વચ્ચે આંટો મારવા આવતી રહીશ. ચલો, હવે હું નીકળું.
હા બેટા, જા.
પપ્પા, કેમ આમ ગંભીર થઈને બેઠા છો? શું વિચાર કરો છો? આ ધારા આજે ચાલી ગઈ એટલે જ તમે ઉદાસ છો ને?
હા બેટા, ધારાનું આમ અચાનક જવું મને બહુ ખૂંચે છે. ખબર નથી પડતી કે ધારા કેમ પિયરમાં રોકાતી જ નથી.
પપ્પા, હા, તમે શું વાત કરો છો? મને એ જ નથી સમજાઈ રહ્યું.
બેટા, તારા મમ્મીનું અવસાન થયું ને એને 2 વર્ષ થઈ ગયા. ત્યાર પછી ધારા પિયરમાં અવારનવાર આવતી હતી અને 15 દિવસ મહિનો રોકાતી હતી. એના સાસુનો ફોન આવે તો પણ એને સમજાવીને 2 દિવસ વધારે રોકાતી હતી. તો હવે એને શું થયું કે એનું પિયર એને અળખામણું લાગવા માંડ્યું?
પપ્પા, આનું કારણ શું હોઈ શકે? તમને શું લાગે છે?
એ જ નથી સમજાતું મને. બેટા, તું તારી પત્નીને આજે પૂછી લેજે ને કે એની બંનેની વચ્ચે કોઈ અણબનાવ તો નથી થયો ને?
પપ્પા, જ્યાં સુધી મને દેખાઈ રહ્યું છે ત્યાં સુધી બંને નણંદ ભોજાઈ વચ્ચે બહુ જ સારા સંબંધો છે. હજી કાલે જ સાંજે મેં બંનેને એક સાથે બેસીને વાતો કરતા જોયા હતા.
બેટા, તું જે વાત કરે છે ને એ કદાચ સાચી પણ હોય, છતાં પણ એકવાર પૂછી લેજે ને નેહાને.
ઠીક છે પપ્પા, તમે કહો છો તો હું આજે જ નેહાને પૂછી જોઈશ કે બંનેની વચ્ચે એ બન્યું તો નથી ને?
નેહા, મારે તને એક વાત પૂછવી છે.
બોલો ને, તમારે શું કહેવું છે?
નેહા, કાલે મારી બહેન ધારા અહીંયા પિયરમાં આંટો મારવા આવી હતી, રોકાવા આવી હતી. પણ ધારા એક જ રાત રોકાણી અને પાછી એના સાસરીએ ચાલી ગઈ. એટલે હું ને પપ્પા એ વાતની મૂંઝવણમાં મુકાયા છીએ કે ધારા એક જ રાત રોકાણી અને કેમ આમ તાત્કાલિક પાછી ચાલી ગઈ.
હવે મને શું ખબર?
એટલે મારે તને એ પૂછવું છે કે તારે અને ધારા વચ્ચે કોઈ બોલાચાલી તો નથી થઈ ને? કોઈ આમ નાનો મોટો ઝઘડો કે એવું કાંઈ તો નથી થયું ને?
આકાશ, તમે આ કેવી વાત કરો છો? હું શું કામ ધારાબેન સાથે ઝઘડો કરું? મારો એની સાથે કોઈ ઝઘડો નથી થયો.
જો નેહા, તારે અને ધારા વચ્ચે કોઈ જ અણબનાવ નથી તો પછી મારી બહેન ધારા અહીંયા રોકાતી કેમ નથી? એને એને એના પિયર પ્રત્યે આટલો બધો અભાવ કેમ આવી ગયો છે એની તને ખબર છે? તને તો ખબર જ છે ને નેહા, મમ્મીના મૃત્યુ પછી ધારા દર 10 દિવસે અહીંયા આવતી હતી અને અહીંયા જ રોકાતી હતી.
આકાશ, કોઈ પણ છોકરી સાસરે જાય ને તો એના પગ બંધાઈ જાય છે. એ પછી એની મરજી મુજબ ક્યાંય જઈ શકતી નથી. એની મરજી મુજબ કે રોકાઈ પણ નથી શકતી. મમ્મીના મૃત્યુ થયા પછી આપણા ઘરમાં શોકનો માહોલ હતો, એટલે આ વાતાવરણને હળવું કરવા કદાચ ધારાબેન અહીંયા આવતા હતા. પણ એ પરણેલા છે, ઘરની જવાબદારી બધી જ એના માથે હોય છે. જેમ તમે વિચારો છો ને એમ અહીંયા એ ન રોકાઈ શકે.
કદાચ તારી આ વાત સાચી છે નેહા. ધારા અહીંયા નથી રોકાઈ રહી એની પાછળ કદાચ એના ઘરની પરિસ્થિતિ કે એની મજબૂરી પણ હોઈ શકે.
બેટા આકાશ, બેસ ને.
બોલો ને પપ્પા.
બેટા, મેં તને કહ્યું હતું નેહાને પૂછવાનું કે ધારાની ને એની બંને વચ્ચે કોઈ તકરાર તો નથી ને? તે પૂછ્યું?
હા પપ્પા, મેં કાલે સાંજે જ નેહાને પૂછ્યું હતું. નેહાએ મને કહ્યું કે એ બંનેની વચ્ચે કોઈ તકરાર કે બોલાચાલી નથી થઈ કે નથી ઝઘડો થયો. ઇનફેક્ટ એ બંને વચ્ચે તો સગી બહેન જેવા સંબંધો છે.
તો પછી બેટા, ધારાને એના પિયર ઉપર આટલો બધો અભાવ આવ્યો એનું કારણ શું હશે?
જો પપ્પા, મને તો લાગે છે કે આપણે બંને આ વિશે બહુ જ ખોટો વિચાર કરી રહ્યા છીએ. હકીકતમાં આવું કંઈ જ બન્યું નથી લાગતું. કદાચ એવું પણ બની શકે પપ્પા કે ધારા પરણેલી છે, એના માથે એના ઘરની બધી જવાબદારીઓ છે અને એટલે જે એ મન મૂકીને અહીંયા રોકાઈ ન શકતી હોય.
નહીં આકાશ, મને એવું નથી લાગતું. કેમ કે ધારા અહીંયા આવીને અને પાછી ગઈ ને ત્યાં સુધી એના ચહેરા પર નૂર નહોતું. એના ચહેરા ઉપર પિયરમાં આવીને આપણને મળવાની ખુશી નહોતી. એના ચહેરા પર એક અજંપો હતો. અને બેટા, સવારનો સૂરજ ઉગ્યો નહોતો ને ત્યાં તો એ ચાલી ગઈ. બેટા, કંઈક તો વાત છે જ. ધારાના મનની અંદર ક્યાંક તો ઊંડો ઘા વાગેલો જ છે. એટલે ખરેખર વાત શું છે ને એ જાણવા માટે મારે એના ઘરે જવું પડશે.
જો પપ્પા, તમને જો એવું લાગતું હોય ને કે ખરેખર કંઈક બનાવ તો બન્યો છે, તો એક કામ કરો, તમે રહેવા દો, પણ ધારાના ઘરે હું જઈશ અને શું વાત છે એ બધી જ વાત જાણીને આવીશ. માટે પપ્પા, તમે જરાય ચિંતા ના કરો. અને આમ પણ મારે ઓફિસમાં આજે રજા છે, એટલે હું સમય કાઢીને ત્યાં જઈ આવું છું અને બધી જ વાત જાણી લઉં છું.
સારું બેટા, તું ધારાને સમ ખવડાવીને બધું પૂછજે અને ખરેખર સાચી વાત શું છે એની પાસે જાણીને આવજે.
સારું પપ્પા, તો હું અત્યારે નીકળું છું. એક કામ પતાવીને પછી હું ત્યાં આંટો મારતો આવીશ.
હા, જય શ્રી
જય શ્રી કૃષ્ણ.
ભાઈ, આમ અચાનક અહીંયા? આવ બેસ.
બેન, આજે ઓફિસમાં રજા હતી ને એટલે મને થયું કે તને મળતો જાઉં, અહીંયા આવીને તારા ખબર અંતર પૂછતો જાઉં.
સારું કર્યું તું આવ્યું હોય. આમ પણ તું ક્યાં બહુ આવે છે મારા ઘરે?
જો બેન, એકચ્યુઅલી હું તારી સાથે બહુ ગંભીર વાત કરવા આવ્યો છું.
ગંભીર વાત? શું વાત કરવી છે, બોલ ને.
ધારા, તું પિયરમાં એક જ રાત રોકાઈને પાછી તારા ઘરે આવી ગઈ. આ વાતને લઈને પપ્પાનો બહુ જીવ બળે છે. એ કહે છે કે ધારાના મનમાં કંઈક તો મન દુઃખ છે જ, એટલે જ એ પિયરમાં નથી રોકાતી.
અરે ભાઈ,
અરે ભાઈ, ના ના, એવું કંઈ નથી. પિયરમાં હું એક અઠવાડિયું રોકાવ કે એક દિવસ રોકાવ, શું ફરક પડે છે?
બેન, સાચું કહું ને તો તારામાં પહેલા કરતા બહુ જ બદલાવ આવી ગયો છે. તું ભલે મને કદાચ કહે કે ન કહે, પણ કંઈક તો એવી વાત છે કે જે તું મારાથી છુપાવી રહી છે. જો બેન, તને મારા સમ છે, અરે આ એકના એક ભાઈના સમ છે. જે વાત હોય તે મન મૂકીને મને કહે બેન, શું વાત છે?
ભાઈ, તારે જાણવું જ છે ને તો હું તને બધી જ વાત કહીશ, પણ પહેલા તું મને વચન આપ કે તું કાંઈ પણ વાત પપ્પાને નહીં કરે.
ઠીક છે બેન, હું તને વચન આપું છું કે તું મને જે કંઈ પણ વાત કરીશ ને એ વાતની જાણ હું પપ્પાને નહીં થવા દઉં. બોલ બેન, શું વાત છે?
ભાઈ, તારી પત્ની નેહા અને હું કોલેજમાં એક સાથે હતા અને નેહા બહુ અક્કડ સ્વભાવની હતી. એણે કોલેજમાં મોસ્ટ ઓફલી બધી ગર્લ્સ સાથે ઝઘડો કરેલો હતો. એકવાર મારી સાથે પણ ઝઘડો કર્યો અને મેં ગુસ્સામાં આવીને નેહાને બે ઝાપટ મારી દીધી હતી અને પ્રિન્સિપાલને વાત કરીને કોલેજની બહાર પણ કઢાવી નાખી હતી. નસીબ જો કે એ જ નેહા મારી ભાભી બનીને મારા ઘરે આવી. મમ્મી જીવતા હતા ને ત્યાં સુધી તો નેહા કાંઈ નહોતી બોલતી, પણ મમ્મીના ગયા પછી નેહા એનો રંગ બતાવવા લાગી.
રંગ બતાવવા લાગી એટલે શું કર્યું છે બેન નેહાએ તારી સાથે?
મમ્મીના મૃત્યુ પછી જ્યારે હું આંટો ખાવા આવી હતી ને ત્યારે નેહાએ મને એક થપ્પડ મારી હતી. મારી સાથે જૂની વાતોને બધી યાદ કરીને ઝઘડો કરી હતી અને મને ચોખ્ખું કહ્યું કે આ ઘરમાં હવે બીજી વાર ક્યારેય પગ ના મૂક. બસ ભાઈ, આ જ કારણ હોવાથી હું ત્યાં બહુ આવતી નથી અને આવું ને તો પણ વધારે રોકાતી નથી.
ધારા, નેહાએ તને થપ્પડ મારી અને ઘરની બહાર નીકળી જવાનું કહ્યું, એમ છતાંય તે આટલી ગંભીર વાતની મને જાણ સુદ્ધા ના કરી.
ભાઈ, હું આ બધું તને કહીને તમારા બંને વચ્ચે ઝઘડો કરાવવા નહોતી માંગતી. અને હા ભાઈ, તું ઘરે જઈને નેહા સાથે ઝઘડો ના કરતો, તને મારા સમજે, મારી રાખડીના સોગંદ છે. અને હા ભાઈ, આ બધી વાત તું પપ્પાને પણ ના કરતો, એમને બહુ દુઃખ લાગશે. અને નેહાને પણ કાંઈ ના કહેતો. હું એ ઘરમાં આવું કે ન આવું તું દુઃખ ના લગાડતો. ભાઈ, મને ખબર છે કે તું નેહાની સાથે ઝઘડો કરીશ, એટલે તું મને વચન આપ કે તું નેહા સાથે ઝઘડો નહીં કરે, તને મારી કસમ છે.
ઠીક છે મારી બેન, તને વચન આપું છું, હું નેહાની સાથે આ વાતને લઈને ઝઘડો નહીં કરું અને આ વાતની જાણ હું પપ્પાને પણ નહીં થવા દઉં. પણ એમ છતાંય બેન, તને વરસ દિવસમાં ગમે ત્યારે પણ ઘરે આવવાનું મન થાય તો બે ઝીઝક આવતી રહેજે. ચાલ બેન, હવે હું નીકળું છું, ધ્યાન રાખજે તારું.
નહીં બેન, આમ રડીશ નહીં, હું બધું જ સંભાળી લઈશ. બસ, ધ્યાન રાખજે તારું.